વાગરા તાલુકાના પીસાદ ગામ નજીક આવેલા સ્મશાન પાસે વાગરા દહેજ રોડ ઉપર પડેલો એક મસમોટો અને અત્યંત જોખમી ખાડો વાહન ચાલકો માટે જીવલેણ સાબિત થઈ શકે છે. તાજેતરમાં જ નવીનીકરણ પામેલા આ રોડની દયનીય હાલત અને તેની વચ્ચે પડેલો આ ખાડો કોઈ મોટી દુર્ઘટનાને નોતરી રહ્યો હોવાની આશંકા સેવાઈ રહી છે. આ ખાડાને કારણે અનેક વાહનો રોડ ઉપર પટકાયા હોવાના બનાવો બન્યા છે, જેના કારણે વાહન ચાલકોને રિપેરિંગ અને અન્ય ખર્ચાઓ પેટે આર્થિક નુકસાની વેઠવાનો પણ વારો આવ્યો છે. વધુમાં અહીંથી પસાર થતા અજાણ્યા ટુ વ્હીલર ચાલકો પણ આ ખાડાને કારણે રોડ ઉપર પટકાઈ રહ્યા હોવાની ઘટનાઓ બની રહી છે, જે ગંભીર ઈજાઓ અને જાનહાનિનો ભય ઊભો કરે છે. આ રોડ માત્ર 2 વર્ષ પૂર્વે જ બન્યો હોવા છતાં ઠેર ઠેર ખખડધજ બની ગયો છે. આ સ્થિતિ રોડના નિર્માણ કાર્યમાં થયેલી ગુણવત્તા સામે ગંભીર સવાલો ઊભા કરે છે. રોડની કામગીરીમાં ભ્રષ્ટાચાર થયો હોવાની શંકાને નકારી શકાય એમ નથી, જેના કારણે કરોડો રૂપિયાના ખર્ચે બનેલો આ રોડ ટૂંકા ગાળામાં જ જર્જરિત થઈ ગયો છે. વાગરા દહેજ માર્ગ ઉપર આવેલ પીસાદ ગામના સ્મશાન નજીકનો આ ખાડો એટલો વિશાળ અને જોખમી છે કે અંધારામાં કે વરસાદની ઋતુમાં તે સ્પષ્ટ દેખાતો નથી, જેના કારણે વાહન ચાલકો અકસ્માતનો ભોગ બની શકે છે. કોન્ટ્રાક્ટરની ખાયકીના કારણે કોઈ મોટો અકસ્માત સર્જાય અને નિર્દોષ લોકોનો ભોગ લેવાય તે પહેલા જ આ ખાડાનું તાત્કાલિક પુરાણ કરવામાં આવે તે અત્યંત આવશ્યક છે. જ્યાં સુધી વહીવટી તંત્રની ઊંઘ ઉડે નહીં ત્યાં સુધી વાગરાથી દહેજ તરફ જતા વાહન ચાલકોએ પોતે જ અત્યંત કાળજી રાખીને વાહન ચલાવવું પડશે. સ્થાનિક નાગરિકોની માંગ છે કે રોડ નિર્માણમાં ભ્રષ્ટાચાર આચરનાર કોન્ટ્રાક્ટર સામે વહીવટી તંત્ર દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવે અને ભવિષ્યમાં આવા નબળા કામો અટકાવવામાં આવે. જોકે હાલની પ્રાથમિકતા આ જીવલેણ ખાડાનો તાત્કાલિક અસરથી પુરાણ કરવું અત્યંત જરૂરી બન્યું છે, જેથી કોઈ મોટી જાનહાનિ ટાળી શકાય. શું તંત્ર કોઈ મોટી દુર્ઘટનાની રાહ જોઈ રહ્યું છે કે પછી વહેલી તકે આ સમસ્યાનું નિરાકરણ લાવશે? આ સવાલ વાગરા અને દહેજ વચ્ચે અવરજવર કરતા હજારો વાહન ચાલકોના મનમાં ગુમરાઈ રહ્યો છે.
શું કહેવું છે કાકા તમારે આ રસ્તાનું?
આ રોડ હમણાં જ બનાવ્યો, છેલ્લા 6 મહિના થયા. આ 6 મહિનાની અંદર આવા ને આવા ખાડા પડી ગયા છે.
હમણાં ક્યાંથી આવો છો તમે?
હું હમણાં વહિયાલ ગયો તો વહિયાલથી પાછો રિટર્ન થયો છું.
તો રસ્તામાં તમને કેવું લાગ્યું?
રસ્તો અમુક જગ્યાએ સારો છે ને અમુક જગ્યાએ તો બધો ખોદાઈ ગયો છે.
શું માંગ છે તમારી?
તમારી શું માંગ છે સરકારને?
સરકારને માંગ છે કે તત્વરે એનું રિપેરિંગ થાય અને એને તાત્કાલિક કામ ઉપયોગી થાય. બરાબર છે.
ખાડાઓના કારણે નુકસાન પણ થતું હશે ને તમને?
તમને
નુકસાન તો ખરું જ ને. હમણાં હું બે વખત તો બચી ગયો જતા, પેસેન્જર આમથી આમ થઈ ગયા.
અચ્છા.
હા, એટલે આ લોકોની શું છે કે મિલીભગતના લીધે આપણા કામની અંદર બાધા આવે છે ને ગામ લોકો બી અને પબ્લિક બી આ ધ્યાનમાં લેતું નથી.
ઇધર.
दहेज से।
मैं नहीं जानता, बाहर का आदमी भैया यार।
ये खड्डे हैं इस रोड पे?
बहुत खड्डे है, हालत खराब करेगा, टोल ले रहा बेंच।
अच्छा।
है।
इसके बारे में आपको क्या कहना है?
इसको कहना क्या है, सरकार पैसा ले रही है, गाड़ियों वालों को परेशान कर रहा है, काम तो कराना चाहिए ना। पॉकेट का पैसा ले रहा है, टोल दिखे एक दिन भी बंद किया, पूरे रोड की हालत खराब कर रखी है, माँ बहन एक कर रखी है।
जब भी इस रोड पे कितने खड्डे हो गए?
हमारे गाड़ियों में नुकसान हो रहा है और खड्डे कूद कूद के।